Hi, welcome to my channel. તો ઘણા લોકોને પ્રશ્ન હોય છે કે ભાઈ, બુક વાંચવાના ફાયદા શું, બુક શા માટે વાંચવી જોઈએ અને બુક વાંચવાની શરૂઆત ક્યાંથી કરવી? ત્યાં કન્ફ્યુઝન હોય છે કે ભાઈ, તે ક્યાંથી વાંચવાની ચાલુ કરી હતી, અમારે વાંચવી હોય છે બટ કયા ટોપિક્સથી વાંચવી એમાં કન્ફ્યુઝન છે, અથવા તો શરૂઆતમાં બહુ બોરિંગ લાગે છે બુક વાંચવી. આવા બધા ઘણા બધા પ્રશ્નો હોય છે. તો મેં કીધું મારા એક્સપિરિયન્સથી હું તમને કહું. 10 જાન્યુઆરી 2012ના દિવસે મારો બર્થડે હતો અને મારા ભાઈએ મને બે બુક આપી હતી, ચતુર બિરબલની વાર્તાઓ અને સ્વામી વિવેકાનંદનું જીવન ચરિત્ર. These are the first two books કે જે મેં વાંચી હતી સૌથી પહેલાં. ત્યાર પછી 13 વર્ષમાં મેં ઘણી બધી બુક વાંચી છે. તો એના ઉપર આપણે વાત કરીએ કે ભાઈ, બુક વાંચવાની શરૂઆત ક્યાંથી કરવી જોઈએ. તો એ પહેલાં હું ખાલી એક વાત શેર કરવા માગું છું કે મેં એક ઓલરેડી video બનાવેલો છે કે બુક વાંચવાના સાયકોલોજીકલ, ન્યુરોલોજીકલ કે ભાઈ બ્રેઇનના સ્ટ્રક્ચરમાં, ફિઝિયોલોજીકલ, ઇમોશનલ અને મેન્ટલ શું શું બેનિફિટ છે, અને this is all based on Harvard and different universities research paper. દરેકે દરેક જે સર્ટિફાઈડ બહુ સારી એવી યુનિવર્સિટીઝ છે એમાં જે આર્ટિકલ્સ ને રિસર્ચ પેપર છે એના બેઝ ઉપર મેં video બનાવેલો છે. એ હું અપલોડ કરવાનો છું. બટ the thing is કે ભાઈ, ઘણા લોકો મારો video ખાલી 2 જ મિનિટ જોવે છે, મોસ્ટ ઓફ the people. A analysis હમણાં ડાઉનલોડ કર્યું એટલે મને ખ્યાલ આવ્યો. તો અડધી કલાકના વિડીયોમાં તમે 2-5 મિનિટ જોવો છો તો all these things can not be cover in like 1 or 2 minute. તો please watch my video, try to watch till the end and please like my channel, subscribe my channel. તો હવે મેઇન ટોપિક ઉપર આવીએ કે ભાઈ, બુક વાંચવાની શરૂઆત ક્યાંથી કરવી? તો હું એજ વાઇઝ તમને કહું તો મેં જ્યારે વાંચવાનું ચાલુ કર્યું ને ત્યારે હું ફિફ્થ સ્ટેન્ડર્ડમાં હતો, પાંચમા ધોરણમાં, એટલે મારી ઉંમર હશે 11-12 વર્ષ. તો ત્યારે જ્યારે મેં ચતુર બિરબલની વાર્તા ચાલુ કરી તો I think કે 40-50 પત્તાની પતલી વાર્તાઓની ચોપડી હતી અને એમાં પિક્ચર્સ બી આપેલા હતા. તો એ જ્યારે હું વાંચતો હતો ને તો મને વાંચવાની મજા આવી કે ભાઈ વાહ, this is a form of entertainment. તમે જે મૂવી જુઓ ને તમને એન્ટરટેનમેન્ટ મળે, આ રીતે વાર્તામાં મને કંઈક એન્ટરટેનમેન્ટ મળતું હતું. તો એ વાંચી. ત્યાર પછી મેં સ્વામી વિવેકાનંદનું જીવન ચરિત્ર વાંચ્યું. નાની એવી બુક હતી 200-300 પત્તાની અને એમાં સ્વામી વિવેકાનંદના ફોટોઝ આપેલા હતા અને there were pictures. તો એ વાંચતા વાંચતા કાફી મને ઇન્ટરેસ્ટ જાગ્યો વાંચવામાં, કારણ કે જ્યારે વાંચો તો એક ઇમેજિનેશન તમારા બેક ઓફ the mind ચાલતી હોય. અને પછી સ્વામી વિવેકાનંદના બાળપણનો જે ફેઝ હતો એ વેરી ઇન્ટરેસ્ટિંગ હતો. ઘણી બધી વાર્તાઓ બહુ ઇન્ટરેસ્ટિંગ હતી. તો books વાંચવાનું એ ખબર પડી કે ભાઈ હા, બુક વાંચવાથી તમને એન્ટરટેનમેન્ટ મળે છે. તો ત્યાર પછી એક પુસ્તક મેળો હતો, ત્યાં જઈને મેં ઘણી બધી વાર્તાઓ વાંચી. તેનાલીરામની વાર્તા, શેખ ચિલ્લીની વાર્તા, સિકંદરની, સિંદબાદની સાત સફર, સિકંદરની વાર્તા, ત્યાર પછી ઘણી બધી, મતલબ આપણે પંચતંત્રની વાર્તા, હિતોપદેશની વાર્તા. તો પહેલાં હું બધી વાર્તાઓ જ વાંચતો. પાંચમું છઠ્ઠું મેં ખાલી વાર્તાઓ જ વાંચી છે, બટ એનાથી મને હુક મળી ગયો વાંચવાનો. ત્યાર પછી શિવાજીની શૌર્યગાથા, ઝાંસી કી રાણી, સુભાષચંદ્ર બોઝ, જ્ઞાન યોગ, રાજયોગ, પછી હું ફિલોસોફીને બધું વધુ વાંચવા મળ્યો જ્યારથી મને ઇન્ટરેસ્ટ જાગ્યો વાંચવામાં. બટ એ લેટર ફેઝ કહેવાય. તો એક તો જો તમારી ઉંમર 8થી 12 વર્ષની છે ને અને તમારે વાંચવાની શરૂઆત કરવી છે, તો વાર્તા બેસ્ટ. વાર્તાથી તમને એક તો હુક મળી જશે વાંચવા માટે, ઇન્ટરેસ્ટ જાગશે અને તમને ખબર પડશે કે ભાઈ, કઈ રીતનું એન્ટરટેનમેન્ટ રીડિંગમાંથી તમને મળે છે. તમે મોબાઈલ સ્ક્રોલ કરતા હોવ તો તમે મૂવી જોતાં જોતાં મોબાઈલ સ્ક્રોલ કરી શકો, પરંતુ વાંચતા વાંચતા તમારું ફોકસ બુક રીડિંગ ઉપર જ હોય, શબ્દો અક્ષરો ઉપર તમારું ફોકસ હોય અને બેક ઓફ your mind એક ઇમેજિનેશન ચાલતું હોય. તો એનાથી થાય શું કે એક તો તમારું પેશન્સ વધશે અને એક વખત પેશન્સને તમે એક બુક પૂરી કરશો ને પછી તમારું પેશન્સ લેવલ થોડું વધી જશે, એક મોટિવેશન બી મળશે બીજી બુક વાંચવા માટે કે ભાઈ, આ એક વાંચી હતી 50 પત્તાની, તો હવે 70 પત્તા વાંચી શકું. તો એક તો આ છે, તો વાર્તાઓથી ચાલુ કરવું. જો તમારી ઉંમર નાની એવી છે અને તમને બહુ જાડી બુક જોઈને એવું થોડું ટેન્શન થાય છે કેમની પૂરી કરવી. બીજું કે જો તમારી ઉંમર એક તમે અર્લી ટીનેજમાં છો, like 13 or 14 or 15, અને તમને મૂવીઝ જોવા ગમે છે, romcom movies, comedy movies, action movies, તો તમારે નોવેલથી ચાલુ કરવું જોઈએ. ઇન્ડિયન નોવેલ્સમાં Chetan Bhagat I would say best to start with. તમને કોઈ, હું એમ નહીં કહેતો કે he is a great writer, but શરૂ કરવા માટે is good writer. બહુ સિમ્પલ લેંગ્વેજમાં લખે છે. પ્લસ કે ભાઈ, એની જે વાર્તા હોય છે એ બી આજકાલના મૂવીઝ જેવી હોય છે, કે જે મૂવીઝની વાર્તા હોય છે, Two States, Three Mistake of My Life, Half Girlfriend, then એની ઘણી બધી, મતલબ Night at the Call Center, 3 5.5 point some one. તો આ બધી જે બુક્સ છે એ બધી બહુ મોડર્ન વે ઓફ લેંગ્વેજમાં લખાયેલી છે, એની ઉપર મૂવીઝ બી બનેલા છે. તો એમાંથી તમે શરૂ કરી શકો છો જો તમે ટીનેજમાં છો તો. અને પછી તમે લેટ ટ્વેન્ટીઝમાં છો અથવા તો અર્લી ટ્વેન્ટીઝમાં છો અને તમને ઓલરેડી વાંચવાનો થોડો ઘણો અનુભવ છે, બટ એ હુક છૂટી ગયો છે અને ફરીથી હુક જોઈએ છે, તો go and find those books કે જે સબ્જેક્ટમાં તમને બહુ ઇન્ટરેસ્ટ છે. રિસેન્ટલી એ વસ્તુ મેં મારી જાત જોડે ડિસ્કવર કરી કે મેં બહુ પહેલાં ફિલોસોફિકલ બુકો વાંચી હતી, બટ મને એ વાંચવાની એટલી મજા નથી, કારણ કે હું સમજી નહોતો શકતો. પછી મારો એપેટાઇટ અને મારું અન્ડરસ્ટેન્ડિંગ ફિલોસોફિકલ બુક્સ અને સબ્જેક્ટ્સ માટે વધ્યું, because હું સમજતો થયો વિથ ટાઈમ. તો હાલમાં મારી જોડે ફિલોસોફીની ખાસી બધી બુક છે અને હું ફિલોસોફી ઘણું કન્ઝ્યુમ કરું છું, because મને વાંચવું ગમે છે. Same goes with psychology and history. તો તમને જો હિસ્ટ્રી ગમતી હોય પર્ટિક્યુલર ફેઝની, જેમ કે આઈ my self, મને પર્સનલી મોડર્ન હિસ્ટ્રી બહુ ગમે છે, મોડર્ન ઇન્ડિયન હિસ્ટ્રી.
તો ઇન્ડિયન હિસ્ટ્રીની બુક્સ હું જોતો હોઉં છું, વાંચતો હોઉં છું. તો એ રીતે જો તમે અર્લી ટ્વેન્ટીઝમાં કે લેટ ટ્વેન્ટીઝમાં છો તો તમને જે ટોપિક ગમે છે ને, ઘણા લોકોને માઇથોલોજી બહુ ગમતી હોય, મને બી બહુ ગમે છે માઇથોલોજી, ઇન્ડિયન માઇથોલોજી. તો એની હું બુક્સ બહુ વાંચું છું, એની ખાસી બધી બુક્સ મારી જોડે છે. તો માઇથોલોજીકલ ફિક્શન બી તમને ગમતી હોય તો તમે go with Amish Tripathi or you can go with Ritesh Agarwal. તો આ જે બધી બુક્સ છે એ તમારા ટોપિક અકોર્ડિંગ તમે વાંચવાનું ચાલુ કરશો તો મે બી તમને ત્યાં હુક મળી જશે. અને બીજું કે બુક્સ વાંચવાથી એન્ટરટેનમેન્ટ કઈ રીતે મળે છે? તો બુક જે છે ને એ બહુ લોંગ ફોર્મ ઓફ એન્ટરટેનમેન્ટ છે કે ભાઈ મૂવી તમે 3 કલાકમાં જોશો, that entertainment will be done within 3 hours or 4 hours, depends upon the movie. બુકમાં 400-500 પત્તાની બુક છે, તમને દિવસમાં ટાઈમ મળે ત્યારે તમે વાંચો છો, કલાક 2 કલાક, બીજે દિવસે વાંચો છો. એ એન્ટરટેનમેન્ટ બુક્સ પતશે ને પછી આફ્ટર ઇફેક્ટ જે રેગ્યુલર વાંચતા હશે ને એમને ખબર હશે, બુકની આફ્ટર ઇફેક્ટ બહુ સ્ટ્રોંગ હોય છે. બહુ સારી બુકની આફ્ટર ઇફેક્ટ તો એટલી સ્ટ્રોંગ હોય કે ખાસા સમય સુધી તમે એ જ એન્વાયરમેન્ટમાં કે જ સાયકીમાં જીવતા હો. તો એ હુક બહુ જરૂરી છે કે ભાઈ તમને એકવાર ખબર પડી જાય કે તમને કયો ઇન્ટરેસ્ટ છે કયા ટોપિકમાં, તો based on that you can start reading. અને મારી જોડે ઘણી બધી વાર્તાઓની બુક્સ હતી. શરૂઆતમાં એવું હોય તો સ્ટાર્ટ વિથ નોવેલ ઓર વાર્તા, પછી તમે ધીરે ધીરે જે ટોપિક ગમતું એ બાજુ ઢળી શકો છો. તો બસ આજે ખાલી જનરલ ઇન્ફોર્મેશન માટે મેં કીધું કે ભાઈ ખાલી જે લોકોને હેલ્પ જોઈએ છે ટુ સ્ટાર્ટ વિથ. અને I can must say book reading is the beautiful habit you can have, best best habit you can have. અને એ વિથ ટાઈમ તમને ખબર પડશે કે ઓવર the time શું ચેન્જીસ આવી રહ્યા છે તમારી પર્સનાલિટીમાં. આ બહુ સટલ ચેન્જીસ હોય છે, એટ અ ટાઈમ તમને ના દેખાય. It is not something like કે ભાઈ તમને વિઝિબલી દેખાશે, પરંતુ ઓવર the span 13 વર્ષના મારા સ્પેનમાં જેટલા ટાઈમથી હું વાંચી રહ્યો છું 13 વર્ષથી, તો 13 વર્ષથી હવે હું એનાલાઇઝ કરી શકું છું કે મારી જાતમાં શું ડિફરન્સ આવ્યો છે, મારી થિંકિંગમાં શું ચેન્જ આવ્યો છે, મારા વ્યક્તિત્વમાં શું ચેન્જ આવ્યો છે. બટ જ્યારે એ પ્રોગ્રેસ ફેઝ હોય અથવા તો એ જ્યારે એ પ્રોસેસ ચાલતી હોય ત્યારે તમને એ ચેન્જ બહુ દેખાય નહીં, એ with time over the time તમને દેખાય. એન્ડ યા, તો બસ if you like my video please like, share, subscribe. And દરેક video સાથે એક બે સબસ્ક્રાઈબર વધે છે તો it motivates me. Please try to watch my video more than like 2 or 5 minutes, and if possible આખો video જોવો, તમને ખ્યાલ આવશે what I am trying to say. And I am trying my best કે ભાઈ હું હજુ content બહુ સારી રીતે ડિલિવર કરું તમને. તો please subscribe my channel, it keeps me motivate. મને એક શું કહેવાય મોટિવેશન ઇંગ્લિશ ગુજરાતીમાં શું કહેવાય, પ્રોત્સાહન, મને એક પ્રોત્સાહન મળે છે. તો yes, thank you, bye.